એક મજન લેફ્ટ ફાર્ટી મિલે તાડુનું આખાનો ઘરલા એ જાદુ આનાની તિંડદા આ તો લોકો ગામમાં હા આ આદર કરતા હા ને લોકો બેરો કે સપોર્ટ કરો આવલા કડે જાઓ મી જાઓ મી જાઓ જાવ થોડીઓ ઓય ગૌડે હિયે ગૌડે હિયે હાયે હાયે પટિયા પટિયા એ સવળો ફોને લાગાર આવે મрун તો બોસ બોસ મું ને કોનો કો ખીજો તો આ માહિતી hernia જોડી નહી જોડી આ જે આ સાઈડથી આ સાઈડથી બરોબર કા ચાલ પકડી વાકવલાસ મેલો ખાની એ આ તો એક મિનિટ એક મિનિટ હમ થોડું ધક્કા લઈએ